કલાનગરી વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ વિસ્તારમાં રહેતી આર્ટિસ્ટ નિકી ગાંધીએ ચલણી સિક્કામાંથી ક્રિએટિવ કોઇન જ્વેલરી બનાવી છે. આપણા દેશમાં જે બંધ થઈ ગયેલ ચલણી સિક્કા છે તેનો ખૂબ જ સુંદર રીતે ઉપયોગ કરીને હેન્ડમેડ જ્વેલરી બનાવાઈ છે, જે અત્યારે ચાલી રહેલ લગ્ન પ્રસંગોમાં ટ્રેન્ડમાં ચાલતી જ્વેલરી કહેવાય છે. બંધ થઈ ગયેલ 10 પૈસા, 20 પૈસા, 50 પૈસાના ચલણી સિક્કા પર મોતીકામ, એમ્બ્રોઇડરી તેમજ સુશોભન કરી વિવિધ પ્રકારની જ્વેલરી બનાવવામાં આવી રહી છે, જે રેગ્યુલર ઓફિસ વેરથી લઈને બ્રાઇડલ લુક માટે પણ પસંદ કરાઈ રહી છે.
કોઇન્સ બધા અલગ અલગ આવે છે. આમાં એલ્યુમિનિયમ કોઇન્સ આવે છે, બ્રાસ આવે છે અને મેટલ્સ એના અલગ અલગ હોય છે. તો હું એની અંદર 10 પૈસાના કોઈન યુઝ કરું છું, 2 પૈસાના કોઈન યુઝ કરું છું, 5 પૈસાના કોઈન યુઝ કરું છું, 1 રૂપી જે છે, જે એકદમ થીક અને પુરાનો, બહુ જ પહેલાંનો હોય છે, એ બી કોઈન હું યુઝ કરી રહી છું નેકલેસમાં. સૌથી પહેલાં તો મારું માઇન્ડ એકદમ ક્રિએટિવ માઇન્ડ છે, because I am an artist. એટલે હું આમ કંઈક વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો વિચાર રાખતી હોઉં છું ઓલવેઝ, કે મને કંઈક યુનિક બનાવવું છે એમ. તો જ્યારે બી મેં આ કોઇન્સ જોયા એન્ટિક, તો મને એવું થયું કે જ્વેલરી આમાંથી બની શકે છે. એટલે એ બી અને મને જ્વેલરીમાં બી બહુ જ ગમે છે, એટલે એની અંદર પછી મેં નેકલેસ બનાવવાનું સ્ટાર્ટ કર્યું. નેકલેસની ખાસિયત એ છે કે સૌથી પહેલાં તો એ એન્ટિક કોઇન્સમાં ગણાય છે અને એની વિશેષતા બી એ જ છે કે બહુ જ જૂના પુરાના કોઇન્સ હોય છે, એમાંથી હું નેકલેસ બનાવતી હોઉં છું અને એની અંદર બી પ્રોસેસ કરવામાં આવે છે. હું હોલ કરાવડાવું છું, પછી ખબર પડે કે ડિઝાઇન્સની અંદર કેવી રીતનું, કયા સ્ટોન્સને કેવી રીતનું એપ્લાય કરવાનું હોય છે, એ પ્રમાણે નેકલેસીસ બનતા હોય છે. હા, નેકલેસ સિવાય મારું જે હેન્ડમેડ ક્લચ આવે છે, જે વિધાઉટ મશીન થઈ રહ્યું છે, મતલબ એ હેન્ડ સ્ટીચડ કહેવાય છે. એની અંદર બી હું ક્લચની અંદર ડેકોરેટિવ માટે કોઇન્સ યુઝ કરતી હોઉં છું અને બેગ્સ પણ બી છે, તો હું બટવા અને બેગ્સ અને હેન્ડ પેઇન્ટેડ બેગ્સ એ રીતનું બી બનાવતી હોઉં છું, એમાં બી હું યુઝ કરું છું.